આજે કોટેશ્વર યુવક મંડળ દ્વારા દીપકભાઈ, એના મમ્મી અને એના ભાઈના વર્ષીના માધ્યમથી આજે ગરમ કંબલ છે એનું વિતરણ કરવામાં આવેલ છે અને લગભગ હજાર પરિવારોને આ કંબલ વિતરણ કરવામાં આવશે. ગઈકાલે એને બસો કંબલ વિતરણ કર્યા હતા અને આજે પણ ત્રણસો કંબલ ગરીબ પરિવારોને વિતરણ કર્યા છે. આ કડકડતી જે ઠંડી છે એમાં બચવા માટે આ એક કાર્યક્રમ દ્વારા એમને રાહત મળે એ પ્રમાણેનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આમ તો આ યુવક મંડળ અને ખાસ કરીને દીપકભાઈ એવા સેવાકીય કાર્ય કરતા રહે છે અને આજે આ ખાસ કાર્યક્રમ દ્વારા એ કંબલ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યું છે, જે બદલ એમના પરિવારને પણ, એમના મમ્મીને, એમના ભાઈને આત્માને શાંતિ મળે એ કાર્યક્રમથી આનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે મારા મમ્મીને મારા ભાઈની વરસી છે, તો એના લીધે મેં ગરીબો માટે કંબલ બધા વેચ્યા છે. એની યાદમાં
કેટલા કંબલો વેચ્યા છે?
પાંચસો કંબલો વેચ્યા છે.
મુખ્ય હેતુ શું છે વેચવા માટેનો આપણે?
એટલે ગરીબ, શરદીનો ટાઈમ છે, ગરીબોને એટલે મદદ કરવા માટે, બીજું કંઈ નહીં.
માનવ સેવા એ જ પ્રભુ સેવા. આજે વારસિયા વિસ્તારમાં ઝૂલેલાલ મંદિરની પાસે કોટેશ્વર યુવક મંડળના માધ્યમથી એક અમારા પ્રેમી છે, એનું નામ દીપક છે, એમની માની અને ભાઈની આજે વર્ષી છે, એની યાદગીરીમાં આજે ગરીબ વિસ્તારમાં, જે સ્લમ વિસ્તારમાં, જે વાલ્મિક વિસ્તાર છે, એમને બોલાઈ બોલાઈને આશરે પાંચસો પરિવારને ઠંડીના બચવા માટે બ્લેન્કેટનું વિતરણ કર્યું છે. એમાં તમે જોઈ શકો છો જે સવારથી લાઈન પડી છે, બધાને લાઈનથી અમે ટોકન આપ્યા છે અને ટોકનની સાથે સાથે ગરમ બ્લેન્કેટ સારી કંપનીનું, જેના લીધે એના આખા પરિવારને પરિવારને આ ઠંડીમાં એને રાહત મળે, આ માટેનું આજે ભવ્ય ભાગીરથ કાર્ય કર્યું છે. અને આ માટે સૌ આપણા જે કોટેશ્વર યુવક મંડળના જે બધા સભ્યો છે, આ વિસ્તારના લોકપ્રિય કાઉન્સિલર શ્રી હીરાભાઈ પણ અમારા સાથે જોડાયા છે, સાથે સાથે ભાજપના કાર્યકર્તાઓ અને સેવાભાવી યુવાનો પણ અમારા સાથે જોડાયા છે અને ગરીબ ભાઈઓને બહેનોને અમે કંબલ વિતરણ કર્યું છે. આજે આ પવિત્ર કાર્ય કર્યું છે. જય ઝૂલેલાલ.